Matrubhumi News, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
સુરત જિલ્લાના મહુવા તાલુકાના કરચેલિયા ગામે સ્ટોરમાં કામ કરતા એક યુવાને આદિવાસી બાળાની છેડતી કરતા પોલીસે જાણ કરાયા બાદ આ યુવાનની અટકાયત કરવામાં આવી, પણ બાદમાં પોલીસને યુવાનને છોડી દેતા આદિવાસી સમાજના લોકો વિફર્યા હતા અને મોડી સાંજે સ્ટોરમાં તોડફોડ અને આગ ચપ્પી કરતા વાતાવરણ તંગ બન્યું. ટોળાએ હલ્લો કરીને રાજસ્થાની સમાજના લોકોની દુકાનો બંધ કરવાનું શરૂ કરતા ભાગદોડ મચી ગઈ. ઘટનામાં એક પોલીસ કોન્સ્ટેબલને પણ ઈજા થઈ હોવાની ચર્ચા છે. વધારે પણ પોલીસ કાફલાને આવતા વિલંબ થયો હતો, જો કે બાદમાં પોલીસે સ્થિતિ પર કાબુ લેવાનો પ્રયાસ કર્યો હતો. હાલ સમગ્ર કરચેલિયામાં તંગદિલી ભર્યું વાતાવરણ બન્યું છે.
જી સાહેબ, શું ઘટના બની હતી?
શું ઘટના હતી?
ઘટના બાદ ગામની સ્થિતિ બગડી હતી, કઈ રીતે હેન્ડલ કરવામાં આવી? શું
અ, બારડોલીના કરચલિયા ગામે સવારે એક બનાવ સામે આવ્યો છે. એમાં નાબાલિક દીકરી છે અને એની કોઈ દુકાનદારે સામાન લેવા જતા છેડતી કરેલી છે એવી ઘટના સામે આવેલી હતી. એ બાદ પોલીસને ખબર પડતા પોલીસ ઘટના સ્થળે ગયેલી અને એમને ફરિયાદ કરવા માટે બી બોલાવેલા. પણ મીનવાઇલ ગામ લોકોને અ, સ્વાભાવિક છે કે નાબાલિક દીકરી હતી એટલે રોષ થયેલો અને એમાં ગામ લોકો ભેગા થઈ ગયેલા ટોળું, અને ગામ લોકોએ દુકાનદારનો થોડો ઘણો દુકાનમાંથી સામાન કાઢી, એક ટેબલ કાઢી અને દુકાનની બહાર એ ટેબલને સળગાવવાની કોશિશ કરી. ટેબલ સળગાવેલું પણ પોલીસ આવી ગયેલી, પૂરતો પોલીસ બંદોબસ્ત અ, થયો અને ગામવાળાનો રોષ હતો. એમાં પોલીસે ગામવાળાઓને સમજાવેલ કે ભાઈ, ખરેખર આરોપી છે એ અ, અટક કરી લીધેલ છે, લોકલ ક્રાઇમ બ્રાન્ચે અટક કરેલ છે. અને પછી ગામવાળાઓને ખબર પડતા કે નહીં, પોલીસે આરોપી બી અટક કરી લીધેલી છે અને પૂરતો બંદોબસ્ત છે. એટલે હાલ માહોલ શાંતિનો છે, ગામ લોકો અત્યારે શાંતિમાં છે. સરપંચ સાથે બી મારી વાત થઈ છે અને તમામ અત્યારે માહોલ અ, ખેરિયત છે.
સાહેબ, અત્યારે કયા પ્રકારનો બંદોબસ્ત ગોઠવવામાં આવેલો છે ગામમાં?
અ, અત્યારે ચાર પીઆઈઓ છે, આઠ પીએસઆઈ છે અને અમારી પાસે બત્રીસ જવાનો છે અને એંસી હોમગાર્ડ છે. અ, તમામ ગામમાં અ, બંદોબસ્ત ગોઠવી દીધેલો છે અને આ બાબતે કોઈ રોષ ન થાય તે બાબતે અમે આગેવાનો બી બોલાવેલા છે અને એમની સાથે પણ હું મિટિંગ કરવાનો છું આગળ.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.